ડોનાલ્ડ Trump જે છે એ ભલે મસમોટી વાતો કરે, પરંતુ એમણે કહ્યું હતું કે હું ઇઝરાયલ અને ગાઝા પટ્ટીને, પેલેસ્ટાઇન ને ઈરાન ને ઇજિપ્ત અને લેબેનોન અને હમાસ અને હુથી ને હિઝબુલ્લાવાળું જે સમાધાન કરાવી દઈશ, એ સમાધાન થયું નથી. ઇઝરાયલ હજુ પણ ગાઝા પટ્ટી પર, પેલેસ્ટાઇન પર એટેક કરી રહ્યા છે. આજે પણ સાહીઠ જેટલા લોકોને મારી નાખ્યા છે. બે દિવસ પહેલાં ચારસો લોકોને મારી નાખ્યા હતા. એનો અર્થ એ કે ઇઝરાયલ જે છે એ હજુ સમાધાન કરવાના મૂડમાં નથી. સિમિલરલી તમે જુઓ તો ગયા અઠવાડિયે ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો હતો, પુતિને પણ હકારાત્મક સિગ્નલ આપ્યો હતો. ઝેલેન્સ્કી, યુક્રેનના રાષ્ટ્રપ્રમુખે પણ કહ્યું હતું કે અમે શસ્ત્ર વિરામ કે યુદ્ધ વિરામ માટે તૈયાર છે. છતાં પણ બંને દેશો વચ્ચે અત્યારે પણ યુદ્ધ વિરામ ઇફેક્ટિવલી થયું નથી અને એને કારણે જીઓ પોલિટિકલ ફેક્ટર્સ પણ, ન કરે નારાયણ, કોક એવા સર્જાય કે જેને કારણે આપણા શેર બજાર સહિત દુનિયાભરના શેર બજારો પર એની વિપરીત અસર આવી શકે.